માનવ જીવનના શાંતિ જાળવવા અપીલ કરીશ. બે કામ એક સાથે ન થાય. જો એક કામમાં તન્મયતાથી કામ કરીએ તો એનું પરિણામ કે સફળતા પ્રાપ્ત થઈ શકે. જેથી સૌને નમ્ર પ્રાર્થના, આપણે પાંચ દિવસથી આ વિનંતી કરતા આવીએ છીએ. આજે છઠ્ઠા દિવસે આપ સૌ તરફથી અમલવારી થશે એવી અપેક્ષા રાખીશ. મંગલાચરણ પૂજ્ય દાદાના મુખેથી પ્રારંભિત થાય ત્યારથી લઈ અને આરતી સુધી સંપૂર્ણ શાંતિ જાળવવા સૌને નમ્રતાભરી અપીલ છે. માનવ જીવનને એક શાસ્ત્રોક્ત એક એવી આપણને ઉપલબ્ધિ મળી છે કે આપણે જન્મીએ અને જઈએ, જવાનું નિશ્ચિત છે, કારણ કે એક વિશ્વનિયંતાની નિયત થયેલી પ્રક્રિયા છે અને નામ તેનો નાશ. તો જન્મથી લઈ અને અંત સુધીની એ આપણી જીવન યાત્રામાં આપણે સોળ સંસ્કારોથી એ આપણા શાસ્ત્રની ઉપલબ્ધિ છે. અને એવો માનવ જીવનનો સૌથી મહત્વનો સંસ્કાર એટલે પરિણય જીવન, વિવાહ સંસ્કાર. સદભાગ્ય ચૌધરી પરિવારના સદભાગીપણાથી ભગવાનના લગ્નના આજના કથા પ્રસંગમાં આપણે સૌ સાક્ષી બનવાના છીએ. આપણા ઘર, કુટુંબ, પરિવારમાં કોઈનો આવો પ્રસંગ હોય તો આપણને અનેરો આનંદ હોય છે, પણ આજે એથી વિશેષ આનંદ આપણે અનુભવીએ. વાર્તા નહીં પણ વાણીથી થતી ઈશ્વર પૂજા એટલે શ્રીમદ્ ભાગવત. આવા ષષ્ઠમ દિવસના રૂક્ષ્મણી વિવાહના એ દિવ્ય પ્રસંગના આપણે સૌ સાક્ષી બનીએ. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાની વિનંતી કરીશ. તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પાવન પરિસરની સેવા પ્રવૃત્તિ, સેવા સંકલ્પોની વિગતો માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ડાબા હાથે તથાસ્તુ વિદ્યાપીઠ કાર્યાલય પર સંપર્ક કરશો. એક ત્રણના પાઠોત્સવ અને સમૂહ લગ્નોત્સવમાં પણ સૌ પધારશો એવી ફરી યાદી સાથે આવો વાણીથી થતી ઈશ્વર પૂજાનો ષષ્ઠમ દિવસનો એ ઉપક્રમ પ્રસ્તુત કરવા યુવા ભાગવતાચાર્ય પૂ.જીજ્ઞેશદાદા રાધે રાધેને વિનંતી કરતા સૌને કુલદેવીમાં અર્બુદા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.